મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વીર જવાનો શહીદ થતા હોય છે. આ સમાચાર જ્યારે આપણને મળતા હોય છે ત્યારે સમગ્ર ગામ સહિત સમગ્ર પંથકની અંદર શોકની લાગણી અનુભવાતી હોય છે. સમગ્ર ગામ શોકની અંદર શોકાતુર થતું હોય છે. આ એવું ગામ વડનગર તાલુકાનું ઉંડણી ગામ, જ્યાં એક જવાન શહીદ થયા છે. વીર જવાન શહીદ થતા સમગ્ર ગામ શોકાતુર બનેલું છે. આ ગામની અંદર જ્યારે Maro Awaaz Newsની ટીમ દ્વારા અહીંયા મુલાકાત લેવામાં આવી, જોવામાં આવ્યું, તો અહીંયા શહીદની અંતિમ યાત્રા માટે પૂરજોશમાં તૈયારીઓ થઈ રહી છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે અહીંયા જ્યારે શહીદની અંતિમ યાત્રા આવશે ત્યારે અંતિમ દર્શન માટે અહીંયા મૂકવામાં આવશે, ત્યારે લોકો અહીંયા એમના અંતિમ દર્શન કરી શકશે. તો એ બાબતે આપણે એમના કાકાશ્રીને મળીશું. તો શું નામ છે આપનું?
કાંતિલાલ નરસિંહભાઈ પરમાર.
કાંતિભાઈ, સમગ્ર ગામ શોકાતુર બનેલું છે, શું કહેશો?
આ જવાન એટલે નટવરલાલ મરણ પામ્યા છે, જે એમને એના અનુસંધાને આખું ગામની લોકલાગણીના અનુસંધાનમાં લોકોએ સાથ સહકાર આપવાની વાત કરી છે. અહીંયા જે સ્વચ્છતા કરવાનું કીધું, સ્મશાનની વ્યવસ્થામાં કંઈ પણ ખામી, કંઈ તકલીફ પડે તો અમારા ગામવાળાઓ બધાએ સહકાર આપવાની વાત કરેલી છે. અને એ જવાનને અહીંયા આપણે છેલ્લે અંતિમ દર્શન કરવા માટે એક આયોજન કરી રહ્યા છે. સ્ટેજ અને જે કંઈ સૈનિકોની જે સલામી આપવાની વ્યવસ્થા થતી હોય એ બધું આયોજન કરી રહ્યા છીએ અમે હાલની તારીખે. અત્યારે ત્યાં હાલ પુનાથી ભાઈની લાશ નીકળવાની છે, એટલે કાલે લગભગ 10, 10:30 વાગે મામલતદાર સાહેબને એ લોકોએ રેલી કરવાની કંઈ પ્લાનિંગ કરેલું છે વેવેટથી. એ વસ્તુ સાથે અમે બધા ગામ લોકો સહકાર આપવાની વાત કરેલી છે મને, એટલું હું કહું છું.
તો વેવેટ ચાર રસ્તાથી અહીંયા ઉંડણી સુધી એમની અંતિમ યાત્રા નીકળવાની છે. તો આ બાબતે પણ અહીંયા જ્યારે અમે વહીવટદારને પણ વાત કરી તો વહીવટદાર સુધીના લોકોનો સાથ સહકાર, ગામવાળાનો સાથ સહકાર મળીને આ જવાનની અંતિમ યાત્રાની અંદર માનવ મહેરામણ ઉમટી પડવાનું છે. ત્યારે એમના અંતિમ દર્શન કરવા માટે લોકો મોટી સંખ્યામાં અહીંયા પધારવાના છે. તો આપ લોકોને પણ નમ્ર અપીલ છે કે વીર જવાનની આ એક અંતિમ યાત્રામાં સન્માન માટે લોકોએ અવશ્ય હાજરી આપવી. ભારતીય હોવાના નાતે જ્યારે એક જવાન શહીદ થાય છે ત્યારે લોકો ગર્વ અનુભવતા હોય છે. ત્યારે આ જવાનને પણ શત શત નમન. જય હિન્દ, જય ભારત. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. આવતીકાલે પણ અમે તમને આ જવાનની અંતિમ યાત્રાના લાઈવ તમને બતાવતા રહીશું. તો જોતા રહેશો Maro Awaaz News. નમસ્કાર.
પરમાર જયંતિભાઈ સદાભાઈ.
અહીંયા આપ ડેલિગેટ છો, તો વીર જવાન અહીંયા નટવરલાલ શહીદ થયા છે, તો એ બાબતે અહીંયા ગામની તૈયારીઓ કેવી છે અને શું શું આગળ કરવા કાર્યવાહી કરવી?
એમનું તો આખું ગામ અમારું શોક લાગણીમાં બહુ જ છે. 25 વર્ષની નોકરી પૂરી કરીને 25 વર્ષની નાની ઉંમરે અમે એક વીર યુવાન અમે અમારા ગામને ગુમાવ્યો છે. આખું ગામ અમારું શોકની લાગણીમાં પરોવી રહ્યું છે અને 42 વર્ષની નાની ઉંમરમાં અમારો ભાઈ એ દેવલોક પામ્યો છે. ખરેખર અમને આખા ગામને બહુ દુઃખની લાગણી અમે અનુભવીએ છીએ. ભગવાનને એટલું જ કહીએ કે ભગવાન, આવું કોઈ દુઃખ કોઈ પણ વ્યક્તિને આવી નાની ઉંમરમાં અને આટલી બધી સેવા કરવાવાળા માણસને તમે આપશો નહીં. આખું ગામ અમે શોકાંતુર છીએ અને કાલે 10 વાગે અમને એ લોકો V8 હોટલે એમને શમશાન યાત્રાથી અમે ઉંડણી લાવીશું. આખું ગામ અમારું જાતે જોડાઈશું. આખું ગામ અમારું આખું શોકાંતુર છે અને બધા લોકો ગામની શમશાન યાત્રાની તૈયારીઓ પૂર ઝડપે ગામમાં અમારા કરી રહ્યા છે.
ગામના તલાટી અને જે વહીવટદાર છે એમનો સપોર્ટ કેવો રહે છે?
સારો ચાલે. અમારો વહીવટદાર છે, સરપંચનો નથી પણ અમારા ગામનો વહીવટદાર છે અને તલાટી છે, સારી મહેનત અમને કરાવી રહ્યા છે. એમને એટલું કીધું, તમારે જે સાફ કરવું એ બધું કરજો અને ટોટલી ખર્ચો અમારા આવો તમે પંચાયતમાં તમને પૂરો કરીશું.
તો સાથ સહકાર પણ અહીંયા દરેકનો ગામની અંદર મળી રહે છે.